થાનગઢના ધરમ પાર્ક સોસાયટી ખાતે નવદુર્ગા સ્વરૂપે નાની બાળાનું દર્શન. થાનગઢ નવરાત્રિ મહોત્સવ નિમિત્તે ધર્મ પાર્ક સોસાયટી ખાતે દર વર્ષની માફક આ વર્ષે પણ ભવ્ય ગરબી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર પર્વ દરમિયાન દરરોજ માતાજીની વિશેષ પૂજા સાથે ભક્તિસભર ગરબાઓનું આયોજન થતું રહ્યું. પાંચમા નોરતા નિમિત્તે ખાસ કાર્યક્રમ અંતર્ગત સોસાયટીની નાની બાળાઓએ નવદુર્ગાના સ્વરૂપે ધારણ કર્યું, જેને જોઈને ઉપસ્થિત ભક્તો ભાવિ વિભોર બની ગયા. માતાજીના આદર સાથે સૌએ શ્રદ્ધા અને આનંદથી મહોત્સવમાં ભાગ લીધો. આ પ્રસંગે સોસાયટીના નાના મોટા સૌએ ઉત્સાહપૂર્વક માતાજીની આરાધના કરી, જેના કારણે સમગ્ર વાતાવરણ સાંસ્કૃતિક અને ધાર્મિક ભાવનાથી ઝીલાયું. રિપોર્ટર ચંદુભાઈ પ્રજાપતિ.